બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા પાકિસ્તાન અને ચીનના હેકર્સ ભારતીય વેબસાઇટને નિશાન બનાવી રહ્યા હતા. ભારતીય મીડિયા ઇકોનોમિક ટાઈમ્સે પોતાના રિપોર્ટ્સમાં દાવો કર્યો છે કે રિપોર્ટ અનુસાર હેકર્સે રામ મંદિર, પ્રસાર ભારતી અને યુપી સરકાર સાથે જોડાયેલી ઘણી વેબસાઇટને હેક કરવાનો પ્રયાસ કર્યો હતો. તો એકવીસ જાન્યુઆરીએ પાકિસ્તાન અને ચીન તરફથી સાયબર ક્રાઇમના પ્રયાસો તેજ થઈ ગયા હતા. આ સમયગાળા દરમિયાન લગભગ બારસો ચુમ્માલીસ આઈપી એડ્રેસ બ્લોક કરવામાં આવ્યા હતા. તેમાંથી નવસો ને નવ્વાણું ચીનના હતા, જ્યારે બાકીના પાકિસ્તાન, હોંગકોંગ અને કંબોડિયાના હતા. આ સિવાય કેટલાક આઈપી એડ્રેસ ભારતના જ હતા કે જેની સામે જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. મહત્વનું છે કે ભારતનું ટેલિકોમ ઓપરેશન સેન્ટર પ્રાણ પ્રતિષ્ઠા પહેલા લગભગ બસો ને ચોસઠ વેબસાઇટ પર નજર રાખતું હતું કે જેમાં રામ મંદિર, પ્રસાર ભારતી, U P police, airport, U P tourism સહિતની ઘણી વેબસાઇટ સામેલ હતી. તો આ સમયગાળા દરમિયાન ટીએસઓસીને લગભગ એકસો ચાલીસ આઈપી એડ્રેસ મળ્યા હતા કે જે રામ મંદિર અને પ્રસાર ભારતીની વેબસાઇટને ટાર્ગેટ કરતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.